નવરાત્રીના પ્રથમ દિવસે ભરૂચના અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ. માંગ શક્તિની આરાધનાનું પર્વ એટલે નવલી નવરાત્રીનો પ્રારંભ થયો છે. ભરૂચના દાંડિયા બજાર સ્થિત અંબાજી મંદિરમાં પણ ભક્તિનો માહોલ છવાયો છે. નવરાત્રીના પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરવામાં આવ્યું. માઈ ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. નવરાત્રી દરમિયાન માતાજીને થનાર વિશેષ શણગાર વિશે મંદિરના મહંત શ્રી મનોહર ગીરી મહારાજે જણાવ્યું કે આ વર્ષે બે ત્રીજ આવતી હોવાથી નવરાત્રી દસ દિવસની રહેશે. આ દરમિયાન માતાજીને દસ અલગ અલગ વિશેષ શણગાર કરવામાં આવશે. મંદિરને રંગબેરંગી લાઇટો અને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. આસો નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં નવરાત્રીની ઉજવણી ભક્તિ અને આનંદ સાથે શરૂ થઈ છે.
જય અંબે. હું મહંત મનોહરગીરી મહારાજ તમામ જાહેર જનતાને નવરાત્રિની શુભકામના પાઠવું છું. જય અંબે. આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે. આજે સવારે છ થી બપોરે છ થી સાડા દસ સુધીમાં નવરાત્રિનું શુભ મુહૂર્ત હતું, જેમાં દીપ જ્યોત ઘટ સ્થાપના કરવામાં આવેલી હતી અને સાંજે નવ વાગે માતાજીની આરતી કરવામાં આવશે. અને આ વખતે નવરાત્ર દસ દિવસ છે, એનું કારણ એ કે બે ત્રીજ હોવાથી આ વખતે નવરાત્ર દસ દિવસ ઉજવવામાં આવશે. મોટી અંબાજીમાં બી નવરાત્ર દસ દિવસે ઉજવવામાં આવશે અને આઠમ મંગળવાર તારીખ ત્રીસ નવ પચીસને દિવસે ઉજવવામાં આવશે અને હવન સાંજે ચારથી છ કલાકમાં અંબાજી માતાનું હવન કરવામાં આવશે અને રાતે દસ વાગે અંબાજી માતાની આરતી કરી આઠમનું આપણે પૂજાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. ત્યારબાદ બીજા દિવસ નોમ ઉજવાશે અને આપણે બીજી તારીખે માતાજીની જવારે ઉત્થાપન વિધિ કરવામાં આવશે. નવરાત્રિની સમાપ્તિ. આમ અંબાજી માતાને નવરાત્રિમાં નવ દિવસ સાત સવારીમાં બિરાજમાન કરવામાં આવે છે, જેમાં પહેલું આજે સોમવાર છે તો નંદીની સવારીમાં માતાજી બિરાજમાન છે અને મંગળવારે સિંહની સવારી આવશે અને બુધવારે ઐરાવત આવશે અને ગુરુવારે ગરુડ આવશે, શુક્રવારે વરુણ આવશે અને શનિવારે હાથીની સવારી આવશે અને રવિવારે વાઘની સવારી આવશે અને ફરી બીજા દિવસે સોમવારે નંદીની સવારી સવારી આવશે. એવી રીતે માતાજીને જે જે દિવસે જે પરવાને આ નંગારી નવ દિવસ માતાજીને સવારી પર બિરાજમાન કરીને દર્શનમાં આપણે કરાવવામાં આવે છે. એવી જ રીતે મોટી અંબાજીમાં બી થાય છે.